ભાઈ દાળ ખાવાની છે આજે, ખેતરમાં જો બને છે. તો પપ્પા હમું કે પાલટી દેખાય એમ, હા જો આમ.
દાળ બનાવે છે વાડીની માલ પર, તમે જોવો બઠ્ઠા પડી જવાના છે હો.
એક ગ્લાસ નામ દઉં.
બનેડા બનેડા હોય તો આની પર જોઈ લઈએ.
હેલા.
પીસ જોઉં છું.
લે
હેલા.
નહીં.
લે લે, ધ્યાન રાખ,
એક ગ્લાસ નામી દઉં.
બસ લે.
પકડી રાખું.
આમાં કાંઈ ન હોય.
બધા ભેગા થઈ ગયા, એની સામે છે ને એ દાળ સડે છે. અને અમારો કંડોયો એમાંથી કાંઈ ઘટે ને તમે એને એક મોઢું જ જોવો.
કંડોયો જો, કંડોયાનું મોઢું જુઓ તમે.
એ તેતરના વાળ જેવા, તેતરના પીસડા જેવા વાળ. એમાં બોલો તો એમાં મોબાઈલમાં તેતરના પીસડા જેવા વાળ અમારા કંડોયા ના. કંડોયો
દાળ મિત્રો ઓરાઈ ગઈ છે અને જો મોદરો મોદરો તાપ થાય છે વરસાદના લીધે, બધા બણતણ પલળી ગયા એના લીધે, પણ થોડી વારમાં સડી જશે મિત્રો. વાડીનો પ્રોગ્રામ હોય એકવાર દેશી કઈ ઘટે નહીં એવું જો.
આ છે કે મસાલો મળો, જો તમે એના મોઢા એમ કે
લીંબુ.
અને આ બાજુ જો
ટી.
આ મરચું હે, મરચું ઓળખો કે?
મારા વાલેડા દાળ ખાયો આખા જેવા તેવા ને.
દાળ ખાવે અત્યારે વાડીની, એટલે એમ કરે છે જો.
હા, દાળ ખાય તેમ જ સવાળા કર્યા.
મોટા આમ પશુ લે.
સોડા આવી ગઈ છે મસ્ત, જો હાદી. આલ્યો ઠપકારો.
આવા તું એક સોડા લાવો, આમ લાવો.
આ તો ભાઈ સોડા
હાલે ભાઈ હાલે.
પછી બરે
હાલો મિત્રો,
મોટો વળી જાય.
નવો રસોઈ હો ભાઈ. હા જો મિત્રો, કઢી પત્તાને એવું નાખી દીધું છે અને સામે રહી દાળ સડી ગયેલી છે. અને અહીંયા આપણે બધું આ ટમેટા, કોથમરી, આદુ, લસણ, ડુંગળી, લીંબુ એ બધું પડ્યું છે. તાપ થવા દેવાનું છે ને હરદીપભાઈ ઇનકાવીએ ભાઈ. આવા દે નાખી દો.
નહીં.
જાય હો ભાઈ મસ્તીનું.
એની પાક.
તો આને બે જાય તો હવે હાલે ને એટલે ઓલા
હા, હવે ઢાંકી જો એને.
હવે આનો ઉબાળ આવશે. મીઠું નાખવું પડશે.
મારે એમ નહીં ગયું. કેટલીક મીઠા મળી
છે બહુ નહીં,
એટલે હાલશે.
એ હો ઘણો.
ઘટે મને ભાણા બે.
તીખી છે એટલે
ખીર મજા આવે. હે દુલાકા?
બોલવામાં બસ સડી જાય હોય, મળે ગળું ખેંચ. હવે આને ઉતાર લેવાનું થાય એમ.
એ ઓલી સિંગરોટી નાખી દીધી ને હાર્દિકભાઈ
હવે ઉતાર લેવાનું થાય. ઓલા ને ઓલા પીડા કાગળ
નહીં જરા. એ કઈ જરા.
લાવ તો લાવ, ઉતાર લેવી ને,
બાકી બધું રેડી છે કમ્પ્લીટ.
ઉતાર લેવી ને.
તો ભાઈ પછી આપણે હાથે જુગાડ કરીને મરચાં તળેલાની બદલે આપણે શેકીને ખાધા અને ભાઈ એ કંઈ મજા આવી છે ટેસ્ટમાં, કાંઈ ઘટે નહીં ભાઈ. તમે કોઈ દી એવી ટ્રાય કરી છે ભાઈ તો કમેન્ટમાં કરજો અને કહેજો કેવા લાગે છે. ચાલો ત્યાં સુધીમાં આ બધું પીરસી લઈએ અને પછી તમને ટેસ્ટ કહું કેવો લાગે છે. ઓકે ચાલો મિત્રો, અમે બધા બેસી ગયા છીએ. દાળ અને તમે જોઈ શકો છો આ બધું આપણે મરચાંને એવું શેકી લીધું છે, લીંબુ છે, રોટલા આવી ગયા છે. દાળ સાથે મિત્રો રોટલા ખાવાની જ મજા આવે છે, એટલે આપણે રોટલા બનાવી રહ્યો છે. અને વાડીમાં પ્રોગ્રામ છે એટલે બધું સામાન લઈને વાડીમાં જ આવી ગયા છીએ અમે. અને આપણું આ બધું ઘરનું જ ફેમિલી છે, તો અમે બધા આવી ગયા છીએ અને બેઠા છીએ મસ્ત મજાના જમવા માટે. ચાલો તો હું ટેસ્ટ કરી લઉં છું થોડોક. કરવા જો મને કેવું થાય છે. મસ્ત
હાલ.
દાળ મિત્રો થોડી ગરમ છે પણ ખાવાનો ટેસ્ટ એક નંબર છે. તો ચાલો બધા વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નવા નેક્સ્ટ વીડિયો સાથે. Bye bye.